રાધનપુરની શેઠ કેબી વકીલ વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય ગણિત દિવસની ભવ્ય ઉજવણી. શ્રીનિવાસ રામાનુજના જન્મદિવસને રાષ્ટ્રીય ગણિત દિન તરીકે સમગ્ર ભારત વર્ષમાં ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે રાધનપુરની શેઠ કેબી વિદ્યાલયમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારો પ્રિય વિષય ગણિત, મારા પ્રિય ગણિત શાસ્ત્રી રામાનુજન, આપણા જીવનમાં ગણિતનું મહત્વ જેવા વિષય ઉપર પચાસથી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તેમજ સુંદર ગાણિતિક આકારોનું રંગોળી બનાવી હતી. સ્પર્ધાના અંતે નિર્ણાયકો દ્વારા વિજેતા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન શાળાના ગણિત શિક્ષક આરજી પ્રજાપતિ, એમપી ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. વીએમ સોલંકી, જેબી પ્રજાપતિ, કે એચ પટેલ તથા એચપી મકવાણા એ કાર્યક્રમને સફળ બનાવવા મહત્વની ભૂમિકા ભજવી હતી. સાથે કાર્યક્રમના અંતે આચાર્ય એન એલ ઓઝા તથા સુપરવાઇઝર એમ બી જોશી ઉપસ્થિત રહીને સૌને અભિનંદન પાઠવ્યા હતા. સાથે માનદ મંત્રી રાજેન્દ્ર શાહ દ્વારા પણ કરવામાં અંતર્ગત ટેલિફોન અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.